Navsari જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર આવેલા પરથાણ ગામ પાસેના હાઈવેની બાજુના સર્વિસ રોડ ઉપર પડેલા ખાડાઓને લઈ આજે સવારે બે કિલોમીટર જેટલો લાંબો ટ્રાફિક જામ રહ્યો હતો, પરંતુ ગ્રામ્ય પોલીસે સ્થળ પર ધસી જઈ ટ્રાફિક હળવો કરવા માટે જરૂરી કાર્યવાહી કરી ટ્રાફિકને રાબેતા મુજબ શરૂ કરાવ્યો હતો. Navsari જિલ્લાના ચોવીસ કલાક ધમધમતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આવેલા પરથાણ ગામ નજીક હાઈવે ઓથોરિટીની નબળી કામગીરીના કારણે ટ્રકોના પૈંડા થંભી જવા પામ્યા હતા, જેના લીધે લગભગ બે કિલોમીટર જેટલો ટ્રાફિક જામ સર્જાતા લોકો ટ્રાફિકમાં ફસાયા હતા. ચોમાસાની ઋતુમાં સતત બીજી વાર રાત્રિ દરમિયાન અવિરત વરસાદ પડતા વાહનોની અવરજવરને લઈ હાઈવે ઉપર મસમોટા ખાડા થઈ જવા પામ્યા હતા. તદુપરાંત નેશનલ હાઈવે પર પરથાણ નજીક ઓવરબ્રિજ બનાવવાનું કામ ચાલતું હોવાના કારણે અને સર્વિસ રોડની નબળી કામગીરીના કારણે ખાડા પડ્યા હોવાનું જાણવા મળે છે. ત્યારે વાહન ચાલકોએ પોતાના વાહનો કેવી રીતના ચલાવવા તેની મુશ્કેલીને લઈ આજે વહેલી સવારથી હાઈવે ઉપર વાહનોની બે કિલોમીટર લાંબી કતાર લાગી જવા પામી હતી. જોકે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાતા Navsari તરફ જતા લોકોએ ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો હતો. ત્યારે નેશનલ હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાતા Navsari ગ્રામ્ય પોલીસ મથકના પોલીસ જવાનોએ સ્થળ પર પહોંચી જરૂરી કાર્યવાહી કરી હાઈવે ઉપરનો ટ્રાફિક રાબેતા મુજબ ચાલે તે દિશામાં પ્રયત્નો હાથ ધર્યા હતા.
હાલ આપણે જે ઊભા છે પરથાણ ગામના પાટિયા પર ઊભા છે અને નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર બ્રિજ બનાવવામાં આવી રહ્યો છે, તેને લઈને ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. જો વેસ્માની જો વાત કરવામાં આવે તો વેસ્મા જે ગામ છે ત્યાંથી લઈને જે હાઈવેનો બ્રિજ છે ત્યાં સુધીનો જે ટ્રાફિક જામ સર્જાયો છે, મોટા મોટા ખાડાઓ પડી ગયા છે, તેને લઈને ટ્રાફિકના પંડિયા પૈંડા થમી ગયા છે. ત્યારે સીધા જ તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. ત્યારે બીજી તરફ વાત કરીએ તો ધોળાપીપળાથી વેસ્મા તરફ જતા રોડ પર પણ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. કારણ છે બ્રિજ અને ખાડા. ખાડાને લઈને જે ટ્રાફિકના જે પૈંડા છે તે થમી ગયા છે અને ધીરે ધીરે ટ્રાફિક સુચારુ રૂપે ચાલી રહ્યો છે. પોલીસ પ્રશાસન પણ ઘટના સ્થળે પહોંચી ચૂક્યું છે અને ટ્રાફિક સુચારુ રૂપે ચાલે તેને લઈને તજવીજ હાથ ધરી છે. ત્યારે વાત એ ઊભી થાય છે કે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર જે પડેલા ખાડાને લઈને ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાઈ રહ્યા છે. ત્યારે આપણે એક જ વસ્તુ જોવા જેવું છે કે ચોમાસું આવે અને રોડ બનાવવાની તજવીજ હાથ ધરવામાં આવે છે ત્યારે કેટલાક લોકોના માનવ કલાક પણ વિફરાય છે. ત્યારે એક એમ્બ્યુલન્સ છે, એમ્બ્યુલન્સના એમ્બ્યુલન્સના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. એમ્બ્યુલન્સ પણ ટ્રાફિકમાં ફસાઈ છે. પોલીસ પ્રશાસન દ્વારા એને વહેલી તકે કાઢવામાં આવી છે. કોઈનો જીવ જાય તે રીતના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યારે આ જે એમ્બ્યુલન્સ છે તે ટ્રાફિક જામમાં ફસાય છે. પોલીસ પ્રશાસન દ્વારા વહેલી તકે આને અગાડી મોકલવાની તજવીજ હાથ ધરાઈ છે, પરંતુ ટ્રાફિક અને ખાડાને લઈને આ એમ્બ્યુલન્સ ટ્રાફિકમાં ફસાઈ છે. ત્યારે સીધા જ તમે દ્રશ્યો જોયા હતા, એમ્બ્યુલન્સ ફસાઈ છે ત્યારે ચોમાસું આવે અને ખાડો ખોદે અને ત્યાર પછી રોડ બનાવવામાં આવે છે અને યોગ્ય ગુણવત્તાનો રોડ ન બનાવવાને લઈને આવા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે. Minesh Tailor, N T C News, Navsari.